નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાજપૂતઅનેરજપૂતાણીની સપ્તપદી. રાતનો બીજો પહોર જામતો ગયો તેમ તેમ શરણાઈઓમાંથી બિહાગના સૂર નીકળવા લાગ્યા. ઢોલ નગારાનો કોલાહલ બંધ છે. માયરાની નીચે શેડાશેડી બાંધેલ વરકન્યા આંખો નમાવીને સપ્તપદીના મંત્રો સાંભળી રહ્યા છે. ચોપાસના ઝરૂખાઓની બારીઓ ખોલી ખોલીને નગરની રમણીઓ ઘૂંટના ઝીણા બાંકોડામાંથી વરકન્યાને જોઈ રહી છે. આષાઢના નવમા દિવસની એ ઝરમર ઝરમર વરસતી રાત્રિએ ધીરું ધીરું આકાશ ગરજે છે અને ધરતી ઉપર ધીરી ધીરી શરણાઈ બોલે છે. એ કોણ પરણે છે? એક ક્ષત્રિય રાજા પરણે છે. મારવાડનો એક મંડલેશ્વર મેડતાનો તરુણ રાજા. શરણાઈના એકલા સૂર ક્ષત્રિયના વિવાહમાં નહીં તો બીજે ક્યાં વાગે? ઈશાન ખૂણામાંથી વાયુના સુસવાટા વાય છે અને આકાશની છાતી ઉપર વાદળા ઘેરાય છે. માયરામાં મણિજડિત ઝુમ્મરો લટકે છે. દીવાઓ જાણે એ મણીઓની અંદર પોતાના હજારો પ્રતિબિંબો નિહાળીને નિહાળીને નાસી રહ્યા છે. જ્યોતિઓથી ઝળહળતા એ લગ્ન મંડપમાં અચાનક કોણ વિદેશી આવીને ઊભો રહ્યો? દરવાજે આ રણભેરી કોણે બજાવી? આ ગઢના નગારા પર દાંડી કેમ પડી? અને જાનૈયાઓ વીજળીના ચમકારાની જેમ ખડા કેમ થઈ ગયા? તલવાર ખેંચીને ક્ષત્રિયો વરકન્યાની આસપાસ કાં વીંટળાઈ વળ્યા? કોઈ યમદૂત આવી પહોંચ્યો કે શું? ના, એ તો મારવાડ રાજનો દૂત આવ્યો છે. વરરાજાના હાથમાં એક લોહીથી છાંટેલો કાગળ મૂકે છે અને સંદેશો સંભળાવે છે. દુશ્મનો મારવાડમાં આવીને ઊભા છે. મરુધરપતિ રામસિંહ રણે ચડી ચૂક્યા છે અને જોધાણનાથે કરાવ્યું છે કે માંડલિકો હથિયાર લઈને હાજર થજો. બોલો રાણા રામસિંહનો જય હો. મેડતાનો રાજા માયરામાં ઊભો ઊભો ગરજી ઉઠ્યો કે જય રાણા રામસિંહનો જય. તેની ભ્રુકુટી ખેંચાઈ ગઈ અને કપાળ પર પરસેવાના બિંદુ જામ્યા. પરણતી કન્યાની નમેલી આંખોમાં આંસુ સલસલ થાય છે. એનું અંગ થરથર થાય છે. પુરુષ પોતાની પરણેતરની સામે ત્રાસી એક નજર નાખવા જાય ત્યાં તો દૂત બૂમ પાડી ઉઠ્યો કે રાજપૂત સાવધાન, હવે સમય નથી. અને એ ભીષણ અવાજથી આખો મંડપ જાણે કંપી ઉઠ્યો.
અશ્વ લાવો રે કોઈ અશ્વ લાવો, દોડો, રાજાએ સાદ કર્યો. ચાર નેત્રો મળી ન શક્યા અને મુખમાંથી વિદાયનો એક ઉચ્ચાર પણ ન કહી શક્યો. એ વીરની છાતીમાંથી આંસુ ઉઠ્યા, તે આંખોને ખૂણે આવીને જ પાછા વળી ગયા. હણ હણ તો અશ્વ આવી પહોંચ્યો અને એનો એ લગ્ન મુગટ, એની એ ગુલાલ ભરી અંગરખી અને હાથમાં એનો એ મંગળ મીંઢોળ, ને રાજા અશ્વ ઉપર ચડી ચાલી નીકળ્યો. કન્યા તો ઘોડાના ડાબલા સાંભળતી રહી. મંડપના દીવા મણિમાળામાં પોતાના મોં નિહાળતા રહ્યા અને પુરોહિતના મંત્રોચ્ચાર અડધે આવીને ભાંગી ગયો અને શરણાઈનો સુરો શરણાઈના હૈયામાં જ જાણે સમાઈ ગયા અને અધૂરી રહેલી સપ્તપદી હવે ક્યારે પૂરી થવાની છે? કન્યાને અંતઃપુરમાં લાવીને માએ રડતા રડતા કહ્યું, અભાગણી દીકરી, પાનેતર ઉતારી નાખ, મીંઢોળ છોડી નાખ, ગયેલો ઘોડેસવાર હવે ક્યાંથી પાછો આવે? અને કુમારી કહે, પાનેતર ઉતારવાનું કહેશો નહીં માડી, ને બાંધ્યા મીંઢોળ હવે છૂટવાના નથી. આ વેશે જ હું હમણાં મેડતાપુરને માર્ગે ચાલી નીકળીશ. ચિંતા કરશો નહીં માં, અને રજપૂત પાછા આવ્યા વિના રહેશે જ નહીં. અધૂરા રહેલા ફેરા ત્યાં જઈને ફરી લેશું. પુરોહિતે આવીને આશીર્વાદ દીધો. દુર્વાના પવિત્ર તરણા સાથે બંધાવ્યા અને નગરની નારીઓના મંગળ ગીતો સાંભળતી સાંભળતી રાજકુમારી વેલડીમાં બેઠી. સાથે રંગીન વસ્ત્રો પહેરીને દાસ દાસીઓ નીકળ્યા. માતા બચ્ચી ભરીને કહે છે કે બેટા આવજે હો. એની આંખમાં આંસુ સમાયા નહીં. બાપુ માથે હાથ મેલીને બોલ્યા, દીકરી આવજે હો. એણે પણ મોં ફેરવી લીધું. સાની માની એને આંખો લૂસી નાખી. ઘૂઘરિયાળી વેલ ધૂળના ગોટા ઉડાડતી પાદર વલોટી ગઈ અને નદીને પેલે પાર ઉતરી ગઈ. શમશાનની પડખે થઈને નીકળી ગઈ. મા બાપ જોઈ જ રહ્યા. ઓ જાય, ઓ દેખાય, ઓ આકાશમાં મળી જાય, ઓ શરણાઈના સૂળ સંભળાય. અધરાત થઈ અને મેડતાપુરના દરવાજા પાસે મશાલોનો પ્રકાશ ઝળહળી ઉઠ્યો. શરણાઈઓના ગેહકાટ સાથે રાજકુમારી આવી પહોંચી અને નગરને દરવાજે પ્રજાજનોની મેદની જામેલી છે. સહુના અંગ ઉપર સફેદ વસ્ત્રો છે અને પ્રજાજનો બૂમ પાડી ઉઠ્યા, શરણાઈ બંધ કરો. શરણાઈ બંધ પડી. અને દાસ દાસીઓએ પૂછ્યું, શી હકીકત છે? તો નગરજનો બોલી ઉઠ્યા કે મેડતાના રાજા આજે યુદ્ધમાં મરાયા. અહીં એની ચિતા ખડકાય છે અને એને અગ્નિદાહ દેવાશે. કાન માંડીને રાજકુમારીએ વાત સાંભળી. આંસુનું એક ટીપું પણ એ બે આંખોમાંથી ટપક્યું નહીં. વેલડીને પડદો ખોલીને કુમારીએ હાકલ મારી, ખબરદાર, શરણાઈ બંધ કરશો માં. આજે અધૂરા લગ્નો પૂરા કરીશું અને શેડાશેડીની જે ગાંઠ બંધાઈ છે તેને ફરી ખેંચીને બાંધશું. આજે શમશાનના પવિત્ર અગ્નિદેવની સમક્ષ ક્ષત્રિયોની મહાન મેદીની વચ્ચે સપ્તપદીના બાકી રહેલા મંત્રો બોલીશું. બજાવો શરણાઈ, મીઠા મીઠા સૂરની બધી રાગણીઓ બજાવી લો. અને ચંદનની ચિતા ઉપર મેડતા રાજનું મુર્દું સૂતું છે અને માથા પર એનો એ જ લગ્ન મુંગટ, ગળામાં એની એ વરમાળા અને કાંડા ઉપર એનો એ જ મીંઢોળ. વિવાહ વખતનું એ મૃદુ હાસ્ય હજુ હોઠ પર ઝલકી રહ્યું છે. મૃત્યુએ વરરાજાની કાંતિનું એક કિરણ પણ નથી ઝૂંટી લીધું. સૂતેલો વરરાજા શું કન્યાની વાટ જોતો જોતો મલકી રહ્યો છે? વેલમાંથી રાજકુમારી નીચે ઉતર્યા. શેડાશેડી બાંધીને વરરાજાના ઓશિકા આગળ બેઠા અને સૂતેલા સ્વામીનાથનું માથું ખોળામાં લીધું. સપ્તપદીનો ઉચ્ચાર આરંભ્યો અને નગરની નારીઓના વૃંદ આવીને મંગળ ગીતો ગાય છે. પુરોહિત ધન્ય ધન્ય પુકારે છે. ચારણો વીરાંગનાને જય જયકાર બોલાવે છે અને ભડભડાટ કરતી ચિતા સળગી ઉઠે છે. જય હો, એ ક્ષત્રિય જુગલનો જય હો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.